ઉમરેઠના ગાભાવાલા પરિવાર દ્વારા પોતે ખેડૂત હોવાના ઊભા કરેલા પુરાવા પર મામલતદાર તથા કૃષિપંચ ઉમરેઠ દ્વારા કરાયેલ હુકમના કલેક્ટર જસુએ રદ કરતા ફુગ્ગો ફૂટ્યો. ઉમરેઠના ગાભાવાલા પરિવાર દ્વારા 75 વર્ષ પૂર્વે પોતાના પૂર્વજ ખેડૂત હોવાના પુરાવા ઊભા કરી કિરીટ ચંપકલાલ ગાભાવાલા તથા પરિવાર રજૂ કરાતા ઉમરેઠ મામલતદાર દ્વારા તથા કૃષિપંચ દ્વારા 15/6/2023ના ગણોત 84C case number 4/2023 હેઠળ ગાભાવાલા પરિવાર ખેડૂત હોવાના પ્રમાણિત હુકમ કરાતા તેને ઉમરેઠના વિદ્વાન વકીલ જયેશભાઈ પટેલ દ્વારા નાયબ કલેક્ટર જમીન સુધારણા અપીલમાં પડકારવામાં આવતા નાયબ કલેક્ટર જમીન સુધારણા અને અપીલ દ્વારા સદર ઉમરેઠ મામલતદાર કૃષિપંચના હુકમને રદ કરી નવેસરથી તપાસ હાથ ધરી રિમાન્ડનો હુકમ કરાતા ગાભાવાલા પરિવાર ખેડૂત હોવા પર પ્રશ્નાર્થ સર્જાવા પામ્યો. સાથે ફુગ્ગો ફૂટ્યાની ચર્ચા પણ ઉમરેઠ પંથકમાં એરણે ચડવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2017માં ઉમરેઠ મામલતદાર દ્વારા કિરીટ ગાભાવાલા ખેડૂત ન હોવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જે બાદ પ્રાંત અધિકારી આણંદ દ્વારા પણ ઉમરેઠ મામલતદારના હુકમને ગ્રાહ્ય રાખી ગાભાવાલાની તમામ જમીન નોંધ રદ કરવાનો હુકમ કર્યો હતો, જેને બાદમાં આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા કરેલ હુકમની ગેરસમજ ઊભી કરી ગાભાવાલાએ પોતે ખેડૂત હોવાના દાવા કર્યા હતા, જેને ઠાસરા ખાતેની જમીન ખરીદની નોંધ કરાવવા જતાં ઠાસરા પ્રાંત અધિકારી દ્વારા ગાભાવાલાએ રજૂ કરેલા ખેડૂત હોવાના પુરાવા પર સંદેહ વ્યક્ત કરી નોંધ રદ કરી હતી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।